Dahod જિલ્લામાં રક્તપિત્ત કચેરી દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન 2025 અંતર્ગત અનેક જગ્યાએ ભવાઈના પ્રોગ્રામ ભજવી રક્તપિત્ત, ટીબી જેવા રોગો વિશે વિનામૂલ્યે કાર્યક્રમ કરી લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સિંગવડ બજારમાં ગોવિંદપુર ગુરુચોક પાસે ભજવવામાં આવ્યો હતો. ગોવિંદ ગુરુ ચોક પાસે દાહોદ જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ ભજવી રક્તપિત્ત, ટીબી જેવા અનેક રોગોની જાણકારી આપવામાં આવી હતી. જેમાં રક્તપિત્ત પૂર્વજન્મનો પાપ નથી કે સાપ નથી, વારસાગત નથી, કોઈપણ બાળક રક્તપિત્ત રોગ સાથે જન્મતું નથી. રક્તપિત્ત અન્ય ચેપી રોગની જેમ જંતુથી ફેલાતો રોગ છે. આ રોગ કોઈપણ વ્યક્તિને થઈ શકે છે. આ રોગ પુરુષ, સ્ત્રી, બાળક, ગરીબ, તવંગર કોઈને પણ થઈ શકે છે. તેના નિવારણ વિશે વાત કરીને લોકોમાં જાગૃતતા આવે તે માટે ભવાઈ પ્રોગ્રામ ભજવવામાં આવ્યો હતો. Reporter Kamlesh Bariya, Gujarat Crime News, Singvad.